સુરતમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીને પગલે સુરતમાં વરસાદની ધીમી ધારે શરૂ થયો હતો. સુરતના અઠવા, કતારગામ, અડાજણ, વરાછા, રાંદેર સહિતના વિસ્તારમાં વરસાદ અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી.
સુરતમાં જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને જેને લઈને જે પ્રમાણેની તસવીર, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ મુજબનો વરસાદ છે તે ધીમી ધારે વરસાદ છે તે વરસતો નજરે પડી રહ્યો છે અને જે રીતની હવામાન વિભાગની આગાહી હતી તે મુજબના દ્રશ્યો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સુરતના અઠવા વિસ્તાર હોય કે અડાજણ હોય કે પાલ વિસ્તાર હોય કે કતારગામ સહિતના અનેક વિસ્તારોમાં જે આગાહી મુજબનો વરસાદ છે તો ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જેવી સ્થિતિ છે તે જોઈ શકાય છે. સર્વત્ર જગ્યાએ દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદી માહોલ અને વરસાદી વાતાવરણ છવાયું છે ત્યારે ખાસ કરીને ધરતીપુત્રોમાં એક આનંદની હેલી ચોક્કસ જોવા મળી રહી છે. અને આ એક સાથોસાથ શહેરીજનોની વાત કરીએ તો જે અસંખ્ય બફારો અને ગરમી થઈ રહી હતી તેને લઈને જે પ્રમાણે ઠંડક પ્રસરી છે અને લોકોમાં ક્યાંક ને ક્યાંક જે વરસાદી માહોલ, ખુશનુમા માહોલ હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જે રીતે હવામાન વિભાગની આગાહી છે તે મુજબનો વરસાદ સુરતમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સહયોગી જયેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh ન્યૂઝ, સુરત.